જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, કેમ છો? જય માતાજી. હાલો ચા પાણી પીવા. જો તો કેવા થઈ ગયા. જો. હાલ એટલે આને મોડું થઈશ.
ચા બને.
હાલો ગયા ચાય પીવા. હાલો ચાય પીવા, થઈ ગઈ ચા. હજી તો ચા.
ચા પીવાય તો સારું છે.
નાખવા ટોપલા. આમ જાને પાછો મારીશ. અઘરો બહુ છે.
એમાં જ નાખો.
હેલો હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા બરોબર જ હશો. અને તડકો બહુ પડે છે આજકાલ, 2-3 દિવસ થયા તડકો તો છે જ, આપણે ખબર જ છે. અમે બેસી ગયા છે ગાય દોવા, જોઈ શકો છો, હું ને મારા મમ્મી. કેમ કે બ્લોગની શરૂઆત મમ્મીએ કરી દીધી હતી, આપણે થોડા લેટ ઉઠ્યા છે, કેમ કે તબિયત સારી નથી. મમ્મીને કિશને કરી દીધી હશે, તો એવું છે. કાલે મેં તમને કીધું હતું, વિડીયો જો આવશે, બનશે થોડો ઘણો નાનો મોટો જે બનશે એ આપણે શેર કરીશું. તો એવું છે. વાછડો ખાણ ખાઈ રહ્યું છે, અહીંયા ગાય માતા પણ ખાણ ખાઈ રહ્યા છે. મસ્ત મજાનું દૂધ નીકાળે છે, જોઈ શકો છો. છે. એમ ના જાય, કોક દીક જ જાય. જોઈ શકો છો, ગાય માતા મસ્ત મજાના ખાણ ખાઈને ઊભા છે, હે ને? ચલો, એને થોડી વાર ખંજવાર કરીએ તો એને પણ ગમે. હવે એ જાશે, હે ને? હમ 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 હમ. યાદ આવશે ને લાડવા લાડવા છે.
એ શું કર્યું?
આમાં હાટું પડે.
હવે ગાય માતા જશે સ્કૂલ, જશે સ્કૂલ, હે ને? તો બ્લોગની શરૂઆત આજે મમ્મીએ અને કિશાને કરી હતી. અમે બસ ઉઠ્યા, ઉઠીને મમ્મીને ગાય દોવડાવી, કેમ કે ગાય તો મારે જ દોવડાવવી પડે, થોડીક અડપ કરી ચાલ્યા કરે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. ક્લિપ જો મળશે, તમને ખબર જ છે કે આપણો મૂડ હોય તો આપણે ક્લિપ લઈ લઈશું, પણ જેવો વિડીયો આવે તો વિડીયો પૂરો જોજો. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. ના, bye bye bye. Hello hello મારી યુટ્યુબ ફેમિલી, જઈ શકો છો.
એમાં કોણ ગયું? કિશન ગયો?
હમ.
હેલો ફેમિલી, અમે છૂટી ગયા છે ક્લાસ. શું? તો મારી યુટ્યુબ ફેમિલી, બહારના પડીકા ખાવા.
કાંઈ જેટલી પાણીપુરી ખાઈને આવી છે આ બેન. અમારા હાટુ મેં કીધું તું કંઈક લઈ આવજો, અને કે દુકાન બંધ છે, ખોટા નાટક કરે છે. કોક છોકરીઓના પૈસાથી ખાઈ જાય એવી પાણીપુરી.
તો ગાઈસ, મેં કાંઈ પાણીપુરી નથી ખાધી, ખોટું બોલે છે. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો.
ખોટી ખોટી ગાઈસ, ખોટી ડાયટિંગ કરે, ખોટી છે.
તો મારી યુટ્યુબ ફેમિલી, આજ થોડી તબિયત સારી છે અને બ્લોગ પણ થોડો ઘણો શૂટ કરીએ છીએ, કેમ કે બપોરે સૂઈ ગયા હતા. અત્યારે ઉઠીને બ્લોગ શરૂ કરી દીધો છે અને પાણી ચડાવી દીધું છે અને જાંબુ જાંબુ ખરી દીધા છે બધા જાંબુ. હવે આખું ઝાડ જાંબુનું ખરવી મૂક્યું છે આ છોકરાએ. અને આખો દી મોબાઈલમાં ગેમ રમતો હોય, જોઈ શકો છો. એ આખો દી ગેમ જ રમતો હોય, એને બીજું કાંઈ કામ જ ના હોય. ફોન જડે એટલે બસ. અને આપણી બિલાડી બેન કેના ફોન, હા, મન નતું કાલ. અને બિલાડી અહીંયા બેસી ગઈ છે પાછી મસ્ત મજાની. અને જોઈ શકો છો, આ કાંઈક ગાંડો થયો છે, ગાંડા કાઢે છે. જોઈ લો, જોઈ લો, ગાંડો ગાંડો. આ પાગલ છે, એનું નામ ગાંડો છે. એમ ના કર જોવા. અને એને ફોન જોઈ પૂછો એને. ગાઈસ, કાલના બ્લોગમાં કમેન્ટ કરજો કે આ જ્યાં આવે ત્યાં આપણે ફોનમાં જ તમને જોવા મળતો હશે. આ છોકરો અહીંયા આવે એટલે ફોન ફોન ફોન. અને હવે જાય છે મેળી ઉપર, ખબર નહીં શું કરવા જતો હશે. જાંબુનું તો આખું ઝાડ ખેરી જ નાખ્યું છે આજ 3 દિવસમાં તો આ પાગલે. હલો, ટૂંકો દઈ દઉં. આ છોકરો મને બહુ હેરાન કરે છે. સવારથી કરી સાંજ સુધી મારે એની ટીક્કા જ ખાવાના, હે ને?
ના.
તો જો, જોઈ શકો છો ગાઈસ, જોયું ને તમે શું હાથમાં આવ્યું મને?
કોને કીધું દેખા?
જો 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 ગાઈસ, જો જો, જોઈ શકશો, જોઈ શકશો. એ આવ્યું કિશનિયા લાગ્યું.
ગાઈસ, હું જો જલ્દી, હું હું દેખા, જલ્દી બોલા.
ના ના ના. ગાઈસ, એના હાથમાં જ ફોકસ કરો, કેમેરામેન ફોકસ કરો જો.
ક્યાં?
તો ચાલો, બ્લોગ નું એન્ડ તો આપણે નહીં આપી શકીએ. ગાઈસ, ગાઈસ, જોઈ શકો છો, આજે મારું ચડી આવ્યું છે. મમ્મી, આ બધો વિડીયો યુટ્યુબ. મમ્મી મને ઠલિયા મારે. આ જો
કિશન.
મમ્મી, તું શું કહીશ? કિશન, કિશન મન મારે છે ને?
કિશન મારવાનો છે ને એને મોબાઈલ જોઈ છે.
ઊભી થા.
કિશન બહુ તોફાની છે.
હા, હમણાં જો કિશન વિશે બોલે છે એની મમ્મી, એની બાબા. મમ્મી, મને ઓલા ઠલિયા મારે
મારમાં.
કે
કિશન અમારો તોફાની છે બહુ જ, અને આવે એટલે મારા લોહી પી જાય છે. તમે જોવો છો વધારે એની બેનના, અમારા મારા ના પીએ.
વધારે કેટલા લોહી પી?
કિશન અમારો એવો જ છે.
એ ગાંડા પાગલ. તો ગાઈસ, મને અવળા અવળા ઠળિયા મારે છે, માં એને કાંઈ કે. હેલો, જોઈ શકો છો ગાઈસ, મારા ઘરે બિલાડી આવી છે, પણ ભાગે છે, બહુ ભાગ ભાગ કરે છે, એ બેસે નહીં. જો, જતી રહી. હલો મારી યુટ્યુબ ફેમિલી, વાગી ગયા છે 7:30 અને અમે પીએ રહ્યા છીએ ચાય. મમ્મીએ ચાય બનાવી, મેં કપડાં ધોવા નાખી દીધા છે, કેમ કે આજે કપડાં ધોયા નથી, લાઇટનો પ્રોબ્લેમ હતો. કપડાં ધોવાય છે, બસ ધોવાઈ જશે થોડીક વારમાં અને ચાય પી લઈએ. કામાં
ઓલા નાખી દીધું.
શું? હા, પછી નાખી છે. તો ચાલો, અમે મમ્મી ચાય પી છે કામાં.
હાલો ચાય છે.
ચાલો, ચાય પીને પછી આજ ગાય દોવા પછી જશે, પેલા ચાય. હાલો મારી યુટ્યુબ ફેમિલી, વાગી ગયા છે 6:45 અને અમે જઈ રહ્યા છીએ ગાય દોવા અને ગરમી તો અતિ છે, વધારે ગરમી છે. તો ચાલો, અમે જઈ રહ્યા છીએ ગાય દોવા. ખાણ રેડી છે.
હાલ ઘરમાં જા.
હાલો.
જાવ પણ પછી ધોવા બેઠા પછી અડિયા પટ્ટી ન કરતી, વટ ભેગો રેડું જાય.
ઓ my God, કોયલ બોલે છે મસ્ત મજાની ત્યાં સામે ઝાડ ઉપર અને બારે પવન આવે છે થોડો ઘણો અને કોયલ મસ્ત મજાની કોયલ બોલે છે. હાલો.
તો જોઈ શકો છો ગાઈસ, મમ્મી બેસી ગયા છે ગાય દોવા અને આપણે અહીંયા બેસી જશું. પાણી અહીંયા રાખી દે. ચાલો, આપણે ગાય દોવા મસ્ત મજાના બેસી ગયા છે. ગાયને ખાણ પણ નાખવાનું છે. મારે તો નાખવાનું તો બેસવાનું એમ જ. ખાવા ખાવા. પૈસા તારી દૌલત તારા. કેમ છો? હેલો હેલો. કેમ ખાંડ ઘટી છે? ભરાય લાગે હે?
સરસ પીવાનો
ક્યાં?
અંદર કુવા કુવા એમાં હોય ગોતિયાનું માં ખાટલીમાં.
મને છોડવા તો દે મને, પછી તું જાજે નહીં. ઉતાવળ એવી હોય ને. જો હાથ ભાંગી નાખશે. ગાંઠ મરી ગઈ, બસ પૂરું. ચીપટી આવી ગઈ. અને મમ્મી જાય થોડું માર્યું એટલે વાછડાને છોડ્યો. ખબર નહીં કેમ એવું કરે છે, ચાલ્યા કરે. અને હા, અમુક માણસ છે જે આપણા વિશે વિચારતા હોય, એને વિચારવા દેવાનું. આપણે જેવા છીએ, આપણે એનાથી ક્યાં મતલબ, આપણે આપણું જોવાનું. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. Bye. Hello my YouTube family, જય શ્રી કૃષ્ણ. અને અમે જોઈ શકો છો, અહીંયા સૂઈ ગયા છે બધા. જોઈ, કિશન ફોન હજી મૂકતો નથી. વાગી ગયા છે 10:30. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, સ્વીટ ડ્રીમ. આવજો, આવતીકાલે ફરી જિંદા હસી તો મળીશું. તો bye, thank you, thank you so much. અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો વિડીયોને આપણે એન્ડ આપી દઈએ છીએ.